નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અખિયાણા ગામની મહેરોટ તરીકે ઓળખાતી સીમમાંથી દેશી બંજરલોટ બંદૂક સાથે એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો. પીપળી ગામનો યુવાન બિનકાયદેસર બંદૂક સાથે નીકળવાનો હોય તેવી બાતમી મળતા વોચ ગોઠવી ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર એલસીબી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર હથિયાર રાખતા ઇસમોની માહિતી મેળવી તેમની અટક કરી હથિયાર ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. આજે સુરેન્દ્રનગર એલસીબી સ્ટાફના પીઆઈ જે જે જાડેજા, પીએસઆઈ જેવાય પઠાણ, પેરોલ ફર્લો સ્ક્વોડ પીએસઆઈ RH Jhala, Parikshitsinh Jhala, Yashpalsinh Rathod, Pratapsinh Rathod, Dasharathsinh Dhandhar સહિતનો સ્ટાફ પાટડી તાલુકામાં પેટ્રોલિંગમાં હતો, ત્યારે તેમને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે પીપળી ગામનો સાજિદ ખાન અહેમદ ખાન મલિક પીપળીથી અખિયાણા ગામની મહેરોટ તરીકે ઓળખાતી સીમમાં દેશી હાથ બનાવટી બંદૂક સાથે આવી રહ્યો છે. આથી વોચ ગોઠવી સાજિદ ખાન મલિકને ગેરકાયદેસર બંદૂક સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા પાટડી તાલુકા સહિત સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બિનકાયદેસર હથિયાર રાખતા તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.